મોદીના ગ્રીન કવરની વૃદ્ધિના વિચારોને આત્મસાત કરતા એક પેડ માં કે નામ અભિયાન હેઠળ Nadiadમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાઈ ગયો. ખેડા જિલ્લાને વધુ હરિયાળો બનાવવા માટે Nadiad સો મિલ ઓનર્સ એસોસિયેશન દ્વારા રોપાઓની ખરીદી કરવામાં આવી હતી અને કાર્યક્રમ અંતર્ગત 2થી 3 લાખ જેટલા રોપાઓનું મફત વિતરણ હાથ ધરાયું હતું. આ દરમિયાન જિલ્લાના ખેડૂતો તથા નાગરિકોને આગામી 2 માસ સુધી વિનામૂલ્યે રોપાઓનું વિતરણ કરવામાં આવશે. તો આ આખો કાર્યક્રમ Nadiadની સો મિલ એસોસિએશન અને સામાજિક વનીકરણ વન વિભાગ દ્વારા હાથ ધરાયો હતો.
સો મિલ એસોસિએશન અને વન વિભાગ દ્વારા એક પેડ માં કે નામ હેઠળ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો. એમાં એક પેડ માં કે નામ ઝુંબેશ હેઠળ આપણે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને આ વર્ષે Nadiad જિલ્લામાં સામાજિક વનીકરણ વિભાગ Nadiad 2 લાખથી 3 લાખ જેવા રોપા વિતરણ કરવામાં આયોજન કરવામાં આવ્યું છે. અને મારા સ્થાનિક લોકોથી અપીલ છે કે એ જો નેટિવ સ્પીસીસ છે એના વન વિભાગથી સહયોગમાં રહીને અને વૃક્ષારોપણને જો કાર્યક્રમ છે એના વધારવા માટે હું અપીલ કરું છું અને સ્થાનિક લોકોથી આશા કરું છું કે એ વૃક્ષારોપણમાં આપણી સહભાગિતા વધારીએ અને આપણે જો ગ્રીન ખેડાનો જો ઝુંબેશ છે એના પણ આગળ વધારીએ.
એ Nadiad સો મિલ ઓનર્સ એસોસિયેશન દ્વારા વિનામૂલ્યે રોપ વિતરણ કાર્યક્રમ તથા વૃક્ષારોપણ અને એની સાથે સાથે આપણા યશસ્વી અને માનનીય વડાપ્રધાન શ્રી NarendraModi સાહેબે આપેલો એક પેડ માં કે નામ, એને અનુલક્ષીને આજનો આ કાર્યક્રમ હતો. છેલ્લા 25 વર્ષથી આ વિનામૂલ્યે રોપ વિતરણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ Nadiad સો મિલ ઓનર્સ એસોસિયેશન સતત કરતું આવેલું છે. એમાં પણ અત્યારે 24 વર્ષની અંદર લગભગ 72 લાખ રોપાનું વિતરણ થયું છે અને એમાં 80% જેટલા વૃક્ષો રોપાઓ વૃક્ષમાં પરિણામેલા છે, એ અમારું મોનિટરિંગ કરેલું છે. આ વર્ષે પણ લગભગ 3 લાખ રોપાઓનું વિતરણ થાય તેવું અમારું લક્ષ્યાંક છે. અને વન વિભાગ, સામાજિક વનીકરણ વિભાગના દ્વારા પણ ખૂબ સારો સહયોગ અમને મળતો રહેલો છે. મોટાભાગના રોપાઓ 2015-16 સુધી મૂલ્યથી મળતા હતા અને હવે સરકારી યોજના મુજબ વિનામૂલ્યે રોપ ત્યાંથી પણ મળે છે. એટલે અત્યારે કેરિયરનું કામ એસોસિએશન કરી રહ્યું છે, જે તે નર્સરીઓમાંથી ટ્રાન્સપોર્ટેશન કરી અને લઈ આવી અને Nadiadના જે કેટલાક 5 સેન્ટરો ઊભા કરેલા છે, 5 સેન્ટરો ઉપરથી લગભગ 2થી 2.5 મહિના સુધી.
શિક્ષણ જગતમાં શૈક્ષણિક શાળાઓને લઈને વધુ એક ઘટસ્ફોટ સામે આવ્યો છે. વડોદરામાં અનેક શૈક્ષણિક શાળાઓ